ગુડ મોર્નિંગની જય માતાજી બધાને. ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તો આપણે આગળ શું શું કામ કરવાનું એ બધું તમને દેખાડીશ. આજે તો આપણે ક્યાંય જવાનું નથી. આજે એક સારા લોકેશને જાવું ને ત્યાં તમને બધું દેખાડશું, હું હું હે ને હું હું નહીં.
તો મિત્રો, આપણે આવી ગયા હતા આપણી વાડીએ. ત્યાં દવા છાંટવાનું હાલતું હતું, તમે જોઈ લેજો, દવા છટાઈ છે તુવેરની અંદર. ડબલ નળીએ છટાઈ છે.
જોઈ લ્યો મિત્રો,
આપણે આવી ગયા હતા આપણી માંડવી બાજુ. જોઈ લ્યો આલી બાજુ.
અત્યારે વાગી ગયા અગિયાર. અગિયાર તો નથી વાગ્યા પણ સાડા દસ જેવું થયું છે. જોઈ લ્યો આપણી માંડવી તુવેરમાં દવા છાંટે છે. માંડવી હવે પાકી જવા એવી છે. થોડાક દીની મહેમાન હે આ, પછી તો ઉપાડી બુપાડીને નાખી દેવાની ભરભર કાઢીને. આપણું ટ્રેક્ટર જોવા પડ્યું છે, દેખાય? નાલી બાજુ કપા છે અને જો તમને દેખાતું હોય તો અહીંથી ઓલી વાડીએ ચોરીમાં હાથી આકે. હાલો અહીંયા જઈને દેખાડું તમને ચોરીમાં હાથી આકે. જોઈ લઈએ મિત્રો, આપણી ચોરી છે. ચોરી થોડાકમાં જ વેવી છે અને એ આપણા કાકાને એની છે.
જો મિત્રો, આલી બાજુ આપણે ચોરીમાં હાથી હાલે છે. જો તમને આગળ આવે એટલે દેખાડું, જોઈ લઈએ.
મિત્રો, આપણે આવી ગયા હતા બીજી વાડીએ. જોઈ લઈએ આપણે બીજી વાડી માંડવી છે. જો ઓલા ઝાડવા વાવ્યા હતી, બધા ઝાડવા વાવ્યા જો એમાં નવી કોરું ફૂટી ગઈ. જામફળી ને આંબો, આંબામાં હજી કદાચ નથી ફૂટી કોરું. ને આપણે આ ગાડી લઈને આવ્યા તો નવી ગાડી છે. નવી ગાડી લઈને થોડું હોય ઓલી ગાડી. જો તમને વાવમાં દેખાડું પાણી કેટલું ભર્યું છે ને. વાવમાં તો હજી ઘણું બધું જે માછલા ને એવું છે, દેખાય તમને? ઝૂમ કરવું જોઈએ જરીક. તો મિત્રો, આપણે વાડીએ ચક્કર મારવાની છે. ચક્કર બક્કર માર લઈને પછી ડાયરેક્ટ ભાગી કરે. મિત્રો, આપણે આવી ગયા હતા પાટીએ અને પાટીએ આવતા હતા પપ્પાને, તો પપ્પાને તેડીને જાય ડાયરેક્ટ ઘરે. તો
આપણે મિત્રો આવી ગયા હતા મહાદેવના મંદિરે. જોઈ લ્યો, તમે અંદરથી દર્શન કરી લ્યો, મેં તો કરી લીધા. આલી બાજુ ગણપતિ છે, આલી બાજુ હનુમાનજી છે અને આગળ શિવલિંગ હતી. કરી લ્યો દર્શન.
તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. મળીશું ફરીથી એક કાલ નવા બ્લોગમાં અને કાલે જે બ્લોગ આવશે.